તહેવારોની મોસમ પૂરજોશમાં ચાલી રહી છે પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ચૂક્યો છે ત્યારે હવે તહેવારના સમયે રાધણ ગેસ અને ખાદ્ય તેલના આસમાને ચડી ચૂકેલા ભાવને કારણે સામાન્ય પ્રજાની કમર તૂટી ગઈ છે પરંતુ હવે તહેવારના સમયે ફરસાણ મીઠાઈ અને ફરાળી વાનગીનું વેચાણ કરતા વેપારીઓની પણ મૂંઝવણ વધી છે કારણ કે તેલ અને રાધણ ગેસના ભાવમાં આવેલા તોટીંગ વધારા અને બીજી તરફ મંદીનો માહોલ અને હવે એમાં પણ વેપારીઓનું કેવું છે કે ફરાળી વાનગીઓ અને ગ્રાહકોને પોસાય એમ નથી અને બીજી તરફ ના વધારીએ તો અત્યારે મોંઘવારી એટલી રીતે વધતી જાય છે કે રાંધણ ગેસની અંદર વધે છે જેની હિસાબે તકલીફ પડે છે પછી ખાધ તેલની અંદર કે ત્યારે આમ ગરીબ માણસો કોઈ વસ્તુ લેવી હોય તો વિચારીને બધી કરે છે મોંઘફળીમાં શું છે કે અત્યારે પચાસ સાઠ ટકા જો માર્જિન કપાઈ જાય છે અને એની સાબે શું છે કે પબ્લિક ને ખરીદ શક્તિ ઘટી ગઈ છે એની હિસાબે વેચાણ શક્તિ પણ ઘટી જાય છે ધંધા ઉપર રાંધણ ગેસના બને ખાદ્ય તેલના ભાવ વધવાથી ધંધા ઉપર ખૂબ જ અસર થાય છે

અને જયારે અમે અમારું માર્જિન એડ કરીને કોઈ પણ વસ્તુનો ભાવ વધારવાની ટ્રાય કરીએ છીએ જેમ કે ફરસાણ અમને વાત કરું તો સામે ગ્રાહક છે જે કાસ્ટમર્સ છે એ લોકો જે છે ને એને બહુ વધારે અફેક્ટ કરે છે અને અમારી જે કહેવાય ને કે જે ગ્રાહકી હોય છે એ તૂટી જાય છે માટે અમારે એક લિમિટેશન આવી જાય છે કે અમે જે આ દરેક વસ્તુના છે તે ભાવ વધારી નથી શકતા એટલે થાય છે એવું કે અહીંયા આ દરેક કેસીસ માં જે ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ હોય છે એ લોકોને પણ કઈ પ્રોબ્લેમ નથી હોતી ખાસ અને જે કસ્ટમર્સ હોય છે જે નોર્મલ માણસો હોય છે એમને પણ કઈ પ્રોબ્લેમ નથી હોતી જે એકચ્યુઅલમાં જે પ્રોબ્લેમ હોય છે એ અમારી જેમ